નમસ્તે, રામ રામ અને સીતારામ અને સ્વાગત છે આપણી ચેનલ અને વિડીયોમાં. અને અત્યારે હું કુસડી ખીમેશ્વર મહાદેવના મંદિરે છે દર્શન કરવા માટે આવ્યો અને કેશુભાઈની ઘરવાળી જાયણી જાયણી બાપીનું આજે કાંઠાની વિધિ ઓફ થઈ ગયા એ કરવાની હે તર્પણની, એટલે એ માટે અહીં ખીમેશ્વરના મંદિરે આવ્યા. એટલે મંદિરનો વિડીયો ઉતારશું આપણે આજે. આ મુખ્ય મંદિર ખીમેશ્વર મહાદેવનું. આજે બાપુ પણ હાજર એટલે થોડીક માહિતી મંદિર વિશે હમણાં આપી દઈએ. આ લિંગ શંકર ભગવાનની. અને અહીં દર વર્ષે આવવાનું હોય ને ત્યારે અહીં પૂજા ચડાવવામાં આવે અને એના ઉપરથી જે વરસાદનો વર્તારો હોય એ નક્કી થાય ફૂલ ઉપરથી. આ મેન મંદિર દર વર્ષે આહાર મહિનામાં જે આવવાનું હોય ત્યારે અહીં પૂજા ફૂલની ચડાવવામાં આવે અને પછી એના ઉપરથી જે ફૂલ નીચે ખરે લિંગ ઉપરથી કયા ટાઈમે કેટલા કઈ દિશામાં એના ઉપરથી વરસાદનું આ બધા લોકો નક્કી કરતા હોય. આ મંદિરની પાછળની જગ્યા પ્રદક્ષિણા કરે એ જગ્યા છે મંદિરની ફરતી.
હવે ઉમેશ બાપુને મળી લઈએ. અહીંના અત્યારે પૂજારી છે. થોડીક માહિતી મંદિર વિશે આપો ને ઉમેશ બાપુ.
હર હર મહાદેવ, જય ખીમેશ્વર મહાદેવ, ઓમ નમો નારાયણ. મારું નામ ગોસ્વામી ઉમેશપુરી, આ મંદિરના પૂજારી. આ ખીમેશ્વર મહાદેવનું મંદિર પોરબંદરથી દ્વારકા હાઈવે ઉપર 10 કિલોમીટર દૂર કુછડી ગામના ઘૂઘવતા સાગરના કાંઠે આવેલું છે. આ પાંડવકાલીન ખીમેશ્વર મહાદેવનો ઇતિહાસ હું તમને જણાવું છું. જ્યારે પાંચ પાંડવો અહીંથી દ્વારકા જવા તરફ નીકળ્યા હતા ત્યારે વિટલાભાઈ ધનુર્ધર અર્જુનને એવું નિયમ હતું કે શિવની પૂજા કર્યા વગર અન્નપ્રાશન ન કરવું. આજુબાજુમાં ક્યાંય શિવાલય નહોતું, એટલે ભીમને વધારે ભૂખ લાગી. એટલે ભીમે અર્જુનને કીધું, તમે આ બાજુ તલાશ કરો, હું આ બાજુ તલાશ કરું. અર્જુનના જવાથી ભીમે દરિયાની રેતીનું શિવલિંગ બનાવ્યું. શિવલિંગનો આકાર આપી અને ફૂલથી ઢાંકી દીધું. પછી અર્જુનને બોલાવ્યા કે અહીંયા શિવજી મળી ગયા છે, મેં પણ પૂજા કરી લીધી, તમે પણ પૂજા કરી લ્યો, એટલે આપણે જમી લઈએ. પછી અર્જુન આવ્યા, એની પૂજા કરી, પછી જમવા બેસી ગયા. જમી લીધા પછી ભીમે કીધું કે મેં તો તમારા નિયમનું ભંગ કર્યું, મને વધારે ભૂખ લાગી હતી, તમારી શિવ ભક્તિ અને તમે બે અજોડ છો, આ બધું ખોટું છે એમ. અર્જુને કીધું, નહીં, મને એમાં પ્રત્યક્ષ મહાદેવે દર્શન આપ્યા, તમે પણ જોઈ લ્યો. પછી ભીમ ક્રોધમાં પોતાના પંજાથી શિવલિંગ ઉખાડવાની કોશિશ કરી, પણ પોતાના અડધા અડધા ઇંચ હાથના પંજાના આંગળા શિવલિંગ ઉપર ખૂંચી ગયા, પણ શિવલિંગમાં કાંઈ વિખાણું નહીં, કાંઈ થયું નહીં એમ. એટલે ભીમને પણ શિવ ભક્તિ લાગી. પછી તો ભીમ પણ કહે કે જ્યાં સુધી અહીં મંદિર ન બંધાય ત્યાં સુધી અહીંયા જ રોકાવું એમ. એવું એકનો બે નો થયો, કોઈની વાત નહોતો માનતો. પછી બધા ભાઈઓ આવ્યા, ઘણો સમય વીતી ગયો. પછી દ્વારકા જવાનું હતું, મોડું થતું હતું, એટલે સહદેવે માતા જોગણીનો પાઠ માંડી અને પાર્વતી માતાજીની મદદથી આ મંદિરનું નિર્માણ થયું અને ભીમેશ્વર મહાદેવ તેવું નામકરણ. પછી વિક્રમ સંવત 1632માં પોરબંદરના રાજા ખીમજી જેઠવા આવ્યા. એમણે આ મંદિરનું આખું રિનોવેશન, જીર્ણોદ્ધાર કરાવ્યું અને મઠ મંદિર ત્યારે બંધાણું હતું મઠ, અને પૂજારીને વંશ પરંપરા પૂજાનો હક સોંપેલો. તેથી આ ખીમેશ્વર મહાદેવ નામે પ્રખ્યાત થયું છે. તે ઉપરાંત સામે ગણેશ ડેરી આવેલી છે, તે પણ સમગ્ર ગુજરાતની એકમાત્ર ડેરી છે. તેનું કારણ એ છે કે જે હાથી મસ્તક ગણપતિ દાદાનું છે શિખરની ઉપર છે, એટલે એવા માટે એક છે. અને બીજું કે તમે દ્વારમાં પ્રવેશો તો પ્રથમ તમને ખબર નથી, જાણતા કે અજાણતા પ્રથમ તમને દર્શન એના થઈ જાય. ખબર નથી છતાં પણ તમારી દ્રષ્ટિ ગણપતિ દાદા ઉપર પડે અને તમને દર્શન થઈ જાય પહેલા. હર હર મહાદેવ, જય ખીમેશ્વર મહાદેવ.
અને બીજું બાપા, ભીમનો ખાંડણીયો હોય.
હા, તે ભીમનો ખાંડણીયો છે. અહીં પાંડવો રોકાણા હતા અને ભીમ એમાં એનો ઉપયોગ કરતો.
હા, રસોઈ ને એવું બનાવતા એ આજ એ પણ વર્ષો આ મંદિર સ્થાપના થઈ ત્યારથી જ છે.
માટે, હા. હા, રસોઈ ને એવું બધું હા, એ પણ હા, હજી હાલને તકે આ ભીમનું બનાવેલું શિવલિંગ અને ભીમનો ખાંડણીયો, માતૃકા મૂર્તિઓ, તે અનેક એવા શિલ્પો અને આ પાંચ પાંડવો સામે છે, તે હજી પણ હાલની તકે મોજૂદ છે અને એ પુરાવો આપે છે કે પાંડવો અહીં આવ્યા હતા.
હા હા હા
અને
હા. ઘણા મંદિર હે. બાપુએ પણ ઘણી માહિતી આપી મંદિર વિશે, આપણે ખબર ન હોય અને સ્થાપના વિશે, કઈ રીતે મંદિર બન્યું, તો એ બધી જો આ ખીમેશ્વર મહાદેવના ઇતિહાસ વિશે પણ ઉમેશ બાપુએ આપણને માહિતી આપી. અહીંયા આસન હે બાપુનું, અહીં બેઠા હોય આખો દિવસ, અહીં મળે. આ બજરંગબલીનું મંદિર. આ પાંચ પાંડવો. હા, ભીમનો ખાંડણીયો એવું કહીએ. આ ખીમેશ્વર મંદિરની પટાગણમાં જ છે. આ પથ્થરમાં કોતરેલો હોય, પથ્થર એવો કોતરેલો ખાંડણી. હજી આપણે નાની ખાંડણી ન હોય એ ટાઈપનો હોય. હવે તો અત્યારે તો લોખંડની બધી ખાંડણીને એવું આવી ગયું, લાકડાનું. પહેલાંના કંઈ પથ્થરના બનાવતા કારીગર. 2 ફૂટ જેવું ઊંડું હોય અને ભીમનો ખાંડણી હોય એવું કહીએ. ઉપર જાળી ઢાંકેલી અને નીચે પૈસા થોડા ઘણા લોકો આમાં નાખતા હશે. ગોળ છે એકદમ ગોળાઈ વાળો. ઉપર આવું સાપડું બનાવેલું હોય. શંકર ભગવાન લિંગ, ત્યાં પણ ધીંગેશ્વર મહાદેવ નામ લખેલું.
ખીમાનંદ કુછડિયા એવું લખેલું હે અને પૂતળું હે. એક દરવાજો ખોલીને અંદરથી પગે લાગે દર્શન કરીએ. શરણોમાં દીવો પણ કરેલો હોય સવારનું પોર એટલે. આ છે કાલભૈરવ દાદાનું મંદિર. મિત્રો, આજે આપણે એક એક મંદિરનો, નાના નાના મંદિરનો એ બધા એનો વિડીયો બનાવવાનો છે, એટલે દર્શન કરજો. અને આપણી ચેનલ ઉપર જે નવા મિત્રો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, દર્શન પણ કરજો. આજ બધા એક એક મંદિરના દર્શન કરાવવા આપ બધાને. છે મહાકાળી માતાજીનું મંદિર. મંદિર હોય કે અંદર જાય તો ખબર પડે કે મકાન એટલે ખાલી ઉપર નામ લખેલું હોય માતાજીનું. માતાજીની મૂર્તિ છે અને દીવો પ્રગટાવેલો છે. થોડાક નજીકથી દર્શન કરીએ જ. મિત્રો, એક એક મંદિરના દર્શન આપણે અંદરથી વિડીયો ઉતારીને પણ કરાવશું. જય મહાકાળી માતાજી. અહીંયા મહાદેવનો ખીમેશ્વર મહાદેવ મંદિરનો ઇતિહાસ છે બધો લખેલો, ઘણો લાંબો લખેલો હોય, પણ ટાઈમ હોય તો વાંચી લેજો. ખાલી હું વિડીયો મૂકી દઉં, સ્ક્રીનશોટ પાડીને વાંચજો. એવું હોય તો વિડીયોમાંથી સ્ક્રીનશોટ લઈ લેજો અને વાંચજો. સ્ક્રીનશોટ આવી જાય હવે, સ્ક્રીનશોટ લઈ અને વાંચજો અને જાણજો બધી માહિતી મંદિર વિશે અને બધા લોકો.
અહીં વાંચીને તો નહીં સંભળાવાય, એટલે ખાલી થોડુંક ઉતારી લઈએ એટલું ઇતિહાસનું, એટલે સ્ક્રીનશોટ લઈ લેજો બધા અને વાંચી લેજો, એટલે માહિતી તમને બધી મળી જાય. લાધવા કુસળિયા અને જાહલાઈનું પુતરું હે. ત્યાં કાટવાણા થઈ ગયા ને જાહલાઈને લાધવા હતો, ત્યાં પણ એનું મંદિર છે. એના અહીં કૂતરા પણ બંને નાખ્યા છે, હારે છે અહીં ખીમેશ્વર મહાદેવના મંદિર. હવે આગળના મંદિરે દર્શન કરી લઈએ. આ નવદુર્ગા માતાજીનું મંદિર. મિત્રો, આજે તમે બધા મંદિરના દર્શન કરાવીશું તમને. બધા હાસા મનથી મંદિરના દર્શન કરજો બધા દેવના. ગણેશ ભગવાનનું મંદિર અત્યારે મેં પૂજા ચડાવી દીધી ફૂલને બધે. પાર્વતી માતાજીનું મંદિર છે, બહુ જૂનું પૌરાણિક મંદિર છે. પહેલા અહીંયા તો હવે બોટ તો થોડાક ઓલો શું આવી ગયો લાગે. પાર્વતી માતાજીની મૂર્તિનું મંદિર છે. હવે આ પછીનું મંદિર જોઈએ છે સૂર્ય નારાયણ અને રાંદલ માતાજીનું મંદિર. અંદર જઈને દર્શન કરીએ. અહીંયા પણ દીવા પ્રગટાવેલા છે અને મૂર્તિઓ સૂર્યનારાયણ અને રાંદલ માતાજીની. તમે બધા પણ ભાવથી દર્શન કરજો બધા.
હવે આ પછીના મંદિરના દર્શન કરીએ. એ દુધેશ્વર મહાદેવનું મંદિર, અંદર જઈને દર્શન કરીએ. ઘણા પૌરાણિક જૂના નવા મંદિરો આવેલા છે ખીમેશ્વર મહાદેવના મંદિર, દુધેશ્વર મહાદેવ. અમુક મંદિરો પછી પાછળથી બાંધકામ થયું હોય અને મંદિરો સ્થાપના પણ થઈ હોય, એ પણ બધા મંદિરો હોય. હા, મહાદેવની સામે પોઠિયો. સાડેશ્વર મહાદેવનું મંદિર. અહીં પણ સાડેશ્વર મહાદેવની લિંગ છે અને આ નંદી મહારાજ પોઠિયો. અને હવે આગળ આગળ દર્શન કરતા જઈએ, તમે પણ દર્શન કરતા રહીજો. બધા ત્યાં મૂર્તિ હોય પોઠિયાની ને એવી જૂની જૂની અગાઉ પણ પોઠિયાની લાગે. ધજા મહાદેવનું મેન મંદિર છે નહીં, છે. ગલુડિયા બધાને અહીંયા આશરો મળે ખીમેશ્વર મહાદેવના મંદિરે. કેટલા 5 ગલુડિયા અહીં છે, બીજા હજી ઘણા બીજા અહીં છે. તો નાના નાના અત્યારમાં ઉતારણે જમવાનું જળે કોઈ થોડું ઘણું આપણે પછી નાખશું હમણાં. હજી બે ગલુડિયા સામે છે. અને અહીંયા દર વર્ષે આઠ મહિનામાં બીજ કે પાસમનું હવન હોય ત્યારે અહીંયા બધા એ લોકોને જમવાનું હોય. અહીંયા તો આ બધી જગ્યા જમણવારની, જો અહીંયા બધા જમે. આ સામે બાવળા દેખાય, ત્યાં ફોરેસ્ટ દરિયો આવી જાય.
અહીંયા ચોખા અને દાળ જમવામાં હોય, ઘીવાળા ચોખા અને મગની દાળ એ જ જમવાનું હોય. અહીંયા ઘણા આસપાસના ગામના લોકો આવે. આ પાછું આગળ આ મોટું હોય થોડુંક, હજી સામે એક ઊભો પેલા ડંગરીની બાજુમાં. આ બધા મંદિર હોય, હમણાં અંદર પણ જાય તો બારું બહારથી થોડુંક જોઈ લઈએ. ખીમેશ્વર મહાદેવનું મંદિર, નાના નાના ઘણા બધા મંદિર છે. જ્યાં અહીં બાજુમાં આવ્યા બધા માણસોને આવ્યા હોય અને ખાવાનું આપતા હોય. ચા એની માં લાગે બધા ગોઠવાઈ ગયા, મંડ્યા ધાવવા, દૂધ પીવા. પાંચે પાંચ વટી ગયા ધાવવામાં. આ બે કાળા, આ બીજી કૂતરીનો લાગે છે, ખાલી ઉપે ધાવતો નથી. બે આ બાજુ, ત્રણ ઓલી બાજુ. હજી એક આ બાજુથી આવે.